ભારત અને દક્ષિણ કોરિયા વચ્ચે દિલ્હીમાં દ્વિપક્ષીય બેઠક. દરિયાઈ સુરક્ષા સહિત મહત્વના મુદ્દે ચર્ચા. સેમિકન્ડક્ટર અને ગ્રીન હાઇડ્રોજન ક્ષેત્રમાં સહયોગ વધારવા વિચાર વિમર્શ. કૃતજ્ઞ રાષ્ટ્ર આજે કરી રહ્યું છે પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીને નમન. રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી સહિત અનેક મહાનુભાવોએ નવી દિલ્હી સ્થિત સમાધિ સ્થળ સદૈવ અટલ પર અર્પી શ્રદ્ધાંજલિ. રશિયા અમેરિકા વચ્ચે અલાસ્કામાં થયેલ બેઠકને ડોનાલ્ડ ટ્રમ્પે ગણાવી સાર્થક. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીને પુતિન સાથે થયેલ ચર્ચાની ફોન કરી આપી માહિતી. સોમવારે વ્હાઇટ હાઉસ આવવા આપ્યું આમંત્રણ. તો ભારતે બંને મહાનુભાવો વચ્ચે થયેલ મુલાકાતનું કર્યું સ્વાગત. રાજ્યમાં ફરી જામ્યો વરસાદી માહોલ. એકસો બેતાલીસ તાલુકામાં નોંધાયો વરસાદ. પાંચ તાલુકાઓમાં બે ઇંચથી વધુ વરસાદ. છેલ્લા બાર કલાકમાં સૌથી વધુ બોટાદના રાણપુરમાં સવા બે ઇંચ, ખેડામાં બે પોઈન્ટ બે વરસાદ. મગફળી, ડુંગળી સહિતના પાકોને મળ્યું જીવનદાન. અમદાવાદમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. ખાબક્યો પોણા બે ઇંચથી વધુ વરસાદ. વાસણા ડેમનું જળસ્તર વધતા ચાર દરવાજા ખોલાયા. નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે રાજ્યમાં આગામી પાંચ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. આજે દક્ષિણ ગુજરાતમાં અનેક સ્થળોએ અત્યંત ભારે વરસાદની આગાહી. અઢારમી ઓગસ્ટે રાજ્યમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરતો હવામાન વિભાગ. સમગ્ર દેશમાં જન્માષ્ટમીની ધૂમ. મથુરા, વૃંદાવન, ગોકુલ સહિત દેશભરમાં મંદિરોમાં કૃષ્ણ જન્મોત્સવની તૈયારી. મહારાષ્ટ્રમાં જન્માષ્ટમી નિમિત્તે દહીંહાંડીની ધૂમ. અને કૃષ્ણ જન્માષ્ટમી નિમિત્તે રાજ્યમાં દ્વારકા, ડાકોર અને શામળાજીમાં ઉમટ્યું માનવ મહેરામણ. સુરતમાં મટકી ફોડ કાર્યક્રમમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ રહ્યા ઉપસ્થિત. ભગવાન શ્રી કૃષ્ણના વિવિધ શણગારોના દર્શન કરીને શ્રદ્ધાળુઓએ અનુભવી ધન્યતા.